નમસ્કાર મિત્રો, SHIKSHAN DEEP YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંશોધન અભિયોગ્યતાના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો જોઈએ પ્રશ્ન, વર્ણનાત્મક પદ્ધતિ આધારિત સંશોધનમાં સૌપ્રથમ કરવામાં આવે છે, જેમાં ઓપ્શન એ છે નિયમો નક્કી કરવા, ઓપ્શન બી ઉદ્દેશ્યનું સ્પષ્ટીકરણ, ઓપ્શન સી એ અને બી બંને અને ઓપ્શન ડી એ અને બીમાંથી એક પણ નહીં. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન બી ઉદ્દેશ્યનું સ્પષ્ટીકરણ. આગળનો પ્રશ્ન જોઈએ, સંશોધનની એ વિશેષતા છે કે ઓપ્શન એ ગંભીર અને ઊંડાણપૂર્વકનું હોય, ઓપ્શન બી વિવેકપૂર્ણ હોય, ઓપ્શન સી પ્રમાણિત તારણો આધારિત હોય કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો સાચો જવાબ આવે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. આગળનો પ્રશ્ન, જો એક સંશોધનકર્તા વ્યક્તિનિષ્ઠ રીતે સંશોધન કરે છે તો તેનું પરિણામ હશે, જેમાં ઓપ્શન એ અશુદ્ધ લક્ષ્ય નિર્માણ, ઓપ્શન બી અશુદ્ધ સાધનોની પસંદગી, ઓપ્શન સી અશુદ્ધ માહિતીનું સંકલન કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. આગળ જોઈએ, એક ઉત્તમ સિનોપ્સિસને માનવામાં આવે છે. ઓપ્શન એ સાચું સંશોધન, ઓપ્શન બી પૂર્ણ સંશોધન, ઓપ્શન સી આંશિક સંશોધન કે ઓપ્શન ડી સંશોધનની શરૂઆત. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ સાચું સંશોધન. આગળનો પ્રશ્ન જોઈએ, એક સારા સંશોધનની પાયાની જરૂરિયાત કઈ છે? જેમાં ઓપ્શન એ યોજના તૈયાર કરવી, ઓપ્શન બી આર્થિક આયોજન, ઓપ્શન સી માર્ગદર્શન આપવું કે ઓપ્શન ડી પુસ્તકાલયનો વિશેષ વિશેષ ઉપયોગ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ યોજના તૈયાર કરવી. આગળનો પ્રશ્ન જોઈએ, સિનોપ્સિસ તૈયાર કરવી એ ઓપ્શન એ એક કલા છે, ઓપ્શન બી એક વિજ્ઞાન છે, ઓપ્શન સી ઉપરોક્ત બંને કે ઓપ્શન ડી ઉપરોક્ત બંને નથી. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી ઉપરોક્ત બંને. આગળનો પ્રશ્ન જોઈએ, માહિતી એકત્રીકરણના સંદર્ભમાં નીચેના પૈકી એક સારા સંશોધકે સૌપ્રથમ શું કરવું જોઈએ? જેમાં ઓપ્શન એ ખૂબ મોટા પ્રમાણમાં માહિતી એકત્ર કરવી, ઓપ્શન બી જ્યાંથી મળે ત્યાંથી માહિતી ભેગી કરવી, ઓપ્શન સી હેતુઓને બંધબેસતી માહિતી ભેગી કરવી કે ઓપ્શન ડી હેતુઓના અનુસંધાનમાં સતત માહિતી ભેગી કરતા રહેવું. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી હેતુઓને બંધબેસતી માહિતી ભેગી કરવી.
આગળનો પ્રશ્ન જોઈએ. સંશોધન નિષ્કર્ષ કે ફલિતાર્થોની તારવણી એટલે? ઓપ્શન એ માહિતીનું પૃથ્થકરણ અને અર્થઘટન, ઓપ્શન બી માહિતીના અર્થઘટન પરથી ફલિતાર્થોની તારવણી, ઓપ્શન સી ઉત્કલ્પનાની ચકાસણી પરથી પરિણામની તારવણી કે ઓપ્શન ડી ઉપરોક્ત ત્રણમાંથી એક પણ નહીં. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી ઉપરોક્ત ત્રણમાંથી એક પણ નહીં. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં આપેલ સંશોધનના સોપાનોને ક્રમમાં દર્શાવો, જેમાં એક સંશોધનનું દરખાસ્તનું લેખન, બી અહેવાલ લેખન, સી સંશોધન સમસ્યાનું નિર્ધારણ. તો મિત્રો, આપેલા સોપાનોનો સાચો ક્રમ દર્શાવવાનો છે, જેમાં ઓપ્શન એ છે સી એ કે B, option B A B કે C, option C C B કે એ કે option D B A C. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ સી એ બી, એટલે કે સંશોધન સમસ્યાનું નિર્ધારણ, સંશોધન દરખાસ્તનું લેખન અને અહેવાલ લેખન. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું એક વિધાન સૌથી ઓછું સાચું છે? ઓપ્શન એ એક સંશોધનમાંથી બીજું સંશોધન ઉદ્ભવે છે, ઓપ્શન બી સંશોધક અભ્યાસક હોય છે એ અપેક્ષિત છે, ઓપ્શન સી સારો સંશોધક ઉમદા વ્યક્તિ હોય છે કે ઓપ્શન ડી સંશોધન પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ કરે છે. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન સી સારો સંશોધક ઉમદા વ્યક્તિ હોય છે. Thank you.